મારું નામ પરમાર મયુર છે. પડધરીના નાકા બહારના રહેવાસી છીએ. અમે અંદાજે ૭૪૮થી વધારે અહીંયા નિવાસસ્થાનમાં રહેઠાણ છે બધાય. અમારી મુખ્ય જરૂરિયાતો જે પૂરી નથી થતી એના અનુસંધાને અમે અરજી આપેલી છે કે જે આ રસ્તા બાબતની છે, તેમજ રસ્તામાં જે ગંદકી નાખવામાં આવે છે તે અસહ્ય છે, કેમ કે ત્યારે બહુ જ રસ્તો ખરાબ, દુર્ગંધ થાય છે, પ્રાણીઓના મૃતદેહો મન ફાવે ત્યાં નાખીને વયા જાય છે અને જે અમુક મુખ્ય જરૂરિયાતોનું નિરાકરણ નથી થતું તેના લીધે અમે જે આ ધર્મ પરિવર્તનની ચીમકી આપેલી છે. અમે આ ૭૪૮થી વધારે લોકો અહીંયા રહેઠાણ છીએ. તેમજ પત્ર અમે નગરપાલિકામાં આપેલો છે, કલેક્ટર શ્રી સાહેબને આપેલો છે, તેમજ મુખ્યમંત્રી સાહેબને આપેલો છે, સરકારી તમામ કચેરી, આરોગ્ય વિભાગમાં પણ આપેલો છે, વગેરે જગ્યાએ આપેલો છે. અમે આ પત્ર નિરાકરણ ન આવે તો અમારો એક જ હવે રસ્તો રહ્યો છે જે આ ધર્મ પરિવર્તનનો, બીજો કોઈ રસ્તો નથી.
જય શ્રી રામ. ગૌરવ મહેતા, હિન્દુ સેના પ્રમુખ, ધ્રોલ શહેર. ગઈકાલનો આ પ્રશ્ન છે ખૂબ જ સેન્સિટિવ પ્રશ્ન છે. એ પ્રશ્નને લઈને હિન્દુ સેના તત્પર કાલથી કામે લાગી ગઈ છે અને પ્રશાસનને પણ જગાડવાની કોશિશ ચાલુ છે અમારી. અને અમારા એમએલએ શ્રી મેઘજીભાઈ સાથે પણ વાત થઈ છે. ટૂંકા ગાળામાં એ આ પ્રશ્નનો નિકાલ કરવા તૈયાર છે અને ટૂંક સમયમાં આ પ્રશ્નનો સોલ્વ થઈ જશે એવું અમને આશ્વાસન પણ પ્રશાસન તરફથી મળેલ છે.
sanj samachar Facebook પેજને લાઇક કરો, video શેર કરો અને વધુ વિગતવાર સમાચાર માટે sanjsamachar.net visit કરો.